ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામની સીમમાં પ્રદૂષણ મુદ્દે ખેડૂતો, ગ્રામજનો સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. જેતપુર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ચાલતા સાડી ઉદ્યોગના વિવિધ એકમો દ્વારા કેમિકલયુક્ત પાણી કોઈપણ પ્રકારના શુદ્ધિકરણ વગર છોડી દેતા હોવાથી ભાદર, છાપરવાડી, ઉબેણ, સુરવો, ગાલોરીઓ વગેરે નદીઓ ઉપરાંત ભાદર ડેમ 2માં પણ પ્રદૂષિત થઈ ગયું છે. છતાં પ્રદૂષણ બોર્ડ અમે રિપોર્ટ કર્યો છે નું જ ગાણું ગાયા કરે છે. ત્યારે હવે આ પ્રદૂષણ ધોરાજી તાલુકાના ઝાંઝમેર ગામ સુધી પહોંચી ગયું છે. ચાલુ વર્ષે ખૂબ સારા વરસાદને કારણે તમામ નદી નાળાઓની ગંદકી કડકો ધોવાઈ ગયો છે. અત્યારે ભરપૂર માત્રામાં ચોખ્ખા પાણીથી તરબતર થઈ નદીઓ વહી રહી છે, પરંતુ ચોખ્ખા પાણીને જોઈ ન શકનાર પ્રદૂષણ માફિયાઓએ આમ તો જામકંડોરણા તાલુકાના સોડવદર ગામના સર્વે નંબરમાં આવેલ સાડીના સોફર યુનિટનું નદીમાં અતિ પ્રદૂષણ કહી શકાય તેવું પ્રોસેસ હાઉસ સોફર તેમજ કારખાનાનું કેમિકલયુક્ત લાલ પાણી છોડતા હોવાથી જમીનમાં વાવેતર કર્યું પરંતુ ઉગ્યું ન હતું. ગામના ખેડૂતોની અસંખ્ય ફરિયાદ બાદ પણ કેમિકલયુક્ત ખેડૂતોની હાજરીમાં પાણી નીકળતું હોય, જેથી આજે ઝાંઝમેર તેમજ સનાળા ગામના ખેડૂતો તેમજ ગ્રામજનો એકત્ર થયા હતા અને સૂત્રોચ્ચાર સાથે કડક પગલાંની માંગ કરી હતી.
મારું નામ જયેશ અજુડિયા. આપણે ઝાંઝમેર ગામથી અમે આવી છીએ. અમારી અહીં જમીન આવે છે અને સોળવદરના ખાતેદારમાં પ્રોસેસ હાઉસ છે અને પ્રોસેસ હાઉસનું પાણી અમારે ઝાંઝમેર નદીમાં આવે છે. અને અમારા આ દેશની અંદર બધાય કૂવા, દાર બધાયમાં કેમિકલવાળું પાણી આવી ગયું છે અને આ પાણી એ લોકો દારમાં ઉતારે છે 1000 ફૂટના, અને વધારાનું પાણી એ લોકો ખેતરમાં ભરે છે અને અમારે પીવા માટે ગામમાંથી લઈ આવવું પડે છે. અને અમારે અહીંયા મજૂર કે કોઈ આવતું નથી કામ કરવા. આ બધી પ્રદૂષણથી વધારે દુર્ગંધ આવે છે, એની હિસાબે અહીંયા કોઈ મજૂરી આવતા નથી અને અમારે અહીંયા મોલ બધો ભરી જાય છે અને આ બધું પાણી અમારા ગામમાં છેક પોગે છે અને દારમાં ઉતારે ને અને પ્લાન્ટ અંદર દાર છે એને.
કેટલા સમયથી આ પાણી આવે? 20 વર્ષ થયા.
આ પાણી 20 વર્ષથી આવે છે અને અમે આને કેટલી વાર રજૂઆત કરી છે, કેમિકલના બધા નમૂના લઈ જાય છે પણ એનો કોઈ જવાબ આવતો જ નથી. અમારી માંગણી આ બંધ કરાવવાની છે.
ઝાંઝમેર ગામના ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો હતો કે સાડીના સોફર દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર કારખાનાઓના પ્રિન્ટિંગ કરેલ કલરવાળા કાપડની ધોલાઈ માટેનું સોફર ચલાવી અતિ પ્રદૂષિત પાણી નીકળે તેવું ઘણા સમયથી પાઇપલાઇન દ્વારા તળાવ ભરી દીધું છે. ખેડૂતોના કહેવા પ્રમાણે છેલ્લા 20 વર્ષથી આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ કેમિકલયુક્ત પાણી ડાયરેક્ટ નદી વાટે નદી નાળામાં છોડતા જમીન પણ બંજર બની ગઈ છે. પાણીના તળ પણ ખરાબ થઈ ગયા છે, જેથી ગ્રામજનોને ચામડીના રોગો પણ થયા છે. જેથી આ કારખાના સામે સત્વરે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ ખેડૂતો કારખાને પણ પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી.
નવીનભાઈ ઘેટિયા, હું સોળવદરનો ખાતેદાર છું ને ઝાંઝમેર રહું છું. મારી જમીન ઘાટની બાજુમાં આવેલી છે, જે બંજર થઈ ગઈ છે. 50% પણ મોલનો ઉગાવો આવતો નથી. મારે અહીંયા બોર છે, બોરમાં પણ કેમિકલયુક્ત પાણી આવે છે. આ લોકો પોતાનું ખેતરમાં પાળા બાંધી પાણી રોકે છે ને વરસાદ થાય ત્યારે સેલામાં કે હોકળામાં છોડે છે, જેથી આ પાણી અમારા ઝાંઝમેર, સુપેડી, ડુમિયાણી ને ઠેઠ ભાદર સુધી પહોંચે છે. આ પાણીથી ચામડીના અવારનવાર રોગો થાય છે. પશુ પંખીઓ કોઈ પાણી પીએ તો બીમાર પડે છે, અમુકના પણ મૃત્યુ થાય છે. જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશી, તો પણ જો નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરશી.
મારું નામ ભાવિનભાઈ મગનભાઈ ઘેટિયા, ઝાંઝમેર ગામનો રહેવાસી. હું ઝાંઝમેર ગામનો આગેવાન વ્યક્તિ છું. આ અત્યારે અમારા ગામના ખેડૂતને એવો પ્રશ્ન છે કે આજે પાણી અત્યારે કેમિકલ યુક્ત પ્રોસેસનું પાણી છોડે છે, એ અમારા ઝાંઝમેર ગામના તરમાં લાગે છે અને જે અમારા ખેડૂત અત્યારે આ પાકને પાણી પાય છે તો અમારો પાક નિષ્ફળ જાય છે, એવી ગામજનોની ફરિયાદ છે. અને આ જે પાણી આવે છે એ અમારા તળાવમાં આવે છે. આ તળાવમાંથી અમારા જે ગામમાં પીવાના પાણીમાં યુઝ થાય છે, જેને વખતે અમારા ગામમાં ચામડીના બહુ જ રોગ થાય છે. અમારી માંગ એવી છે કે આ પ્રોસેસ જે કારખાનું છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે, નકર આ અમારા ગ્રામજનોને ઉગ્ર રજૂઆત કરવાની આવે છે અને અમારે ભવિષ્યમાં ગામ બંધ કરી અને જ્યાં સુધી બંધ ન થાય કારખાનું ત્યાં સુધી અમારું ગામ બંધ રહે.